પાલનપુર કલેકટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ, જેમાં વિવિધ વિકાસના કાર્યોને મંજૂરી અપાઈ. પાલનપુર કલેકટર કચેરી ખાતે ઉદ્યોગ, શ્રમ અને રોજગાર વિભાગના મંત્રી અને જિલ્લાના પ્રભારી મંત્રી બલવંતસિંહ રાજપૂતના અધ્યક્ષસ્થાને જિલ્લા આયોજન મંડળની બેઠક યોજાઈ હતી, જેમાં બનાસકાંઠા જિલ્લાના વિકાસ માટે રૂપિયા એક હજાર બસો એક પોઈન્ટ એંસી લાખના પાંચસો પચાસ વિકાસ કામોને મંજૂરી અપાઈ. આ કામો થકી ગ્રામીણ અને શહેરી વિસ્તારમાં વિકાસના કામથી નાગરિકોની સુવિધાઓમાં વધારો થશે. બેઠકમાં વિકેન્દ્રિત જિલ્લા આયોજન કાર્યક્રમ અંતર્ગત વિવેકાધીન અને પ્રોત્સાહક જોગવાઈનું બનાસકાંઠા જિલ્લાનું કુલ આઠ તાલુકાઓ અને છ નગરપાલિકાઓનું આયોજન રજૂ કરવામાં આવ્યું હતું અને બાકી પાંચ તાલુકાઓનું આયોજન સત્વરે રજૂ કરવા જણાવવામાં આવ્યું હતું. જે અન્વયે જિલ્લામાં એક હજાર બસો એક પોઈન્ટ એંસી લાખના કુલ પાંચસો પચાસ વિકાસ કામોના આયોજનને મંજૂરી અપાઈ અને અગાઉના વર્ષોની પ્રગતિ હેઠળ અને શરૂ ન થયેલ કામો સત્વરે પૂર્ણ કરવા તમામ અમલીકરણ અધિકારીઓને સૂચના અપાઈ. બેઠકમાં લોકસભા સાંસદ સભ્ય પરબતભાઈ પટેલ, ધારાસભ્યો, કલેક્ટર વરુણકુમાર બરનવાલ સહિત વિવિધ કચેરીઓના અમલીકરણ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
લોકસભાની ચૂંટણી તો એની તારીખ, એનું આયોજન એ તો જ્યારે નિયમ મુજબ હશે ત્યારે થશે, પણ આયોજનની મિટિંગ ટાઈમસર થાય, સરકારશ્રીની જે ગ્રાન્ટ આવતી હોય એ ગ્રાન્ટ તમામ લોકો, અધિકારીઓ, પદાધિકારીઓ ટાઈમસર ફાળવી દે અને લોકહિતમાં ઝડપથી કામ થાય એ પ્રકારની વ્યવસ્થા કરી હતી. આજે જેટલા તાલુકાઓનું આયોજનનું કામ લઈને આવ્યા હતા એવા લગભગ પાંચસો પચાસ કામથી વધારે અને બારસો એટલે બાર કરોડ રૂપિયા ઉપરના કામો મંજૂર કરવામાં આવ્યા છે. જે કામોની અંદર કદાચ કોઈ ફેરફાર કરવાના છે તો એવા બે ચાર દિવસની અંદર ફેરફાર કરીને તમામ કામો લોકહિતમાં ઝડપથી થાય એ પ્રકારની અધિકારી અને પદાધિકારીશ્રીએ વ્યવસ્થા કરી છે. એની સાથે સાથે જે બાકીના રહેલા કામો સરકારશ્રીના જે આયોજનમાં રહી ગયા હોય એની સમીક્ષા કરવામાં આવી અને સમીક્ષાના ભાગરૂપે આવા જે કોઈ કામ બાકી રહ્યા છે એને ઝડપી કેવી રીતે કરી શકાય એની એક ફિક્સ તારીખ કરવામાં આવી અને એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ સુધી તમામ કામ પૂર્ણ કરી દેવા એ પ્રકારનો નિર્ણય કરીને આજે બધા જ કામ સારી રીતે થઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે.